આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
માંગરોળ સિનિયર સિટીઝન પરિવાર તેમજ પેન્શનર ટ્રસ્ટ દ્વારા બેંક મેનેજરોનું સન્માન સમારોહ યોજાયો. જૂનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે માંગરોળ સિનિયર સિટીઝન ટ્રસ્ટ અને પેન્શનર ટ્રસ્ટ દ્વારા માંગરોળ SBI બેંકમાંથી હાલમાં જ નિવૃત્ત થયેલા ભટ્ટ સાહેબનો વિદાય સમારોહ તેમજ નવનિયુક્ત મેનેજર પરીખ સાહેબનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભટ્ટ સાહેબના ફરજ દરમિયાન અનુભવોને વાગોળવામાં આવ્યા હતા. આ તકે માંગરોળ ચેમ્બર્સ ઓફ કોમર્સના શિક્ષક સંઘ સહિતની સંસ્થાઓ દ્વારા ભટ્ટ સાહેબને યાદગાર રૂપે શાલ ઓઢાડી તેમજ મોમેન્ટો આપીને વિદાય આપી હતી અને નવા મેનેજર પરીખ સાહેબનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોરણ 12 સાયન્સમાં ઉચ્ચ ટકાવારી મેળવનાર બે બહેનોને રોકડ રકમ રૂપિયા 11,000ની સહાય પણ આપવામાં આવી હતી.